મેઠિયા દોડ્યામ દોડ્યામ થાકી ગયા, હેડ્યામ થાકી ગયા, શું કરે?
લે વાઘુભાઈ, આપણા હાથે કરીને આપણા દુઃખ વાર્યું છે, હાથે કરીને દુઃખ વાર્યું છે. એ વખત છે ને બાપાને હું તો કહું છું, આપણા શમશાનમાં લઈ જાય એના કરતી સિદ્ધપુર બાળી કુટે ને તો જફાત ના રોત.
ભૂલે થઈને, ભૂલે થઈને. અને સિદ્ધપુર બારી કુટ્યા હોય તો ભૂતે ના થોત કે માની કશું ના થોત.
અત્યારે જો કોને બેહવું છે, જો
ગમે તે કઈ બેહાડવા તો પરિચિત કરતા ને.
વાત સાચી છે તારી.
તાણ હું વળી કંટાળી ગયા, કંટાળી ગયા. પાછા મને એકલા દેખાય છે બાપુ, તમે તો દેખાતા જ નહીં. બેસ ખાટલા.
હું બેહલ્યા, હું કહું છું હવે આ રોજની જફા કાઢો ગમે તે કરીને, એટલે આપણા પછી કોઈ કોમ કરીએ પછી ઓના પાછળ પાછળ જ ફરવાનું આપણે, પછી કોઈ કોમ ધંધો નહીં આપણે.
હા, હું કરીએ, હું કરીએ. આનો આભાર. હવે તો ગોરું બોરું લાવવું જ નહીં.
એ જફા કરો, એ જફા મેલો, એ જફા કરવાની જ નહીં.
તાણ
સાદા બેહો બેહી દો કીએ બાપાને.
ના, આ તો જંગલમાં લઈને આવી ગયો, બીજા દેશમાં લઈને આવી ગયો તો ગોરું.
અરે ચંબલ ને ખીણમાં શીખર નાહી ગયા તા હું.
તાણ હું
અને હવે આયા છે 100 મહિને કીધું પાછા કીધું મને બેહારો.
શું જઈ લ્યા ડોશી?
કોઈ વાવેતર કરવાનું, પેલા કપાસ ને દવાના છે મારતો.
બાપાને હોદનાર બિહારવાના છે.
હા,
તે પછી તમારે જે નિવેદ થતો હોય કરી દેજો. નવઘરું પડ્યું છે
આ ગાયો ભેંસોનું બધું કરવા નહીં, તમે વળી તાત્કાલિક બધું બેહાડવાનું બેહાડવાનું બાપાના.
એ વન હાલ સાઈડમાં મેલા ને પેલા બિહારવાનું કરો. શું કેવું છે?
અને વાત કહું આપણો ભાભી, એ પછી બધા ઢોલ ને કોઈ નહીં ગોળો બોળો લાવવાનો યો ને
કોઈ
હા ખરે.
સીધા સાદા બેહવો જ બેહો, નકર જતા રહો.
જરૂર નહીં લાવવાની. આ ત્યારે વળી ઘોડો ને બોડો લાયા તા, એમાં શીખર લઈને શીખર ચો જતા રહ્યા હતા, તે વળી હવે આયા વળીને.
હા બોલજો નહીં, એ તો અલોપ થાય છે. આવી જા તો આવ
વાઘુભાઈ, પાળોજીને ખબર ના પડી જો કે બેહારે છે.
બસ.
હો, પાળોજીને ખબર ના પડી કે ઓની આજ બેઠક છે.
અને ચોકણ બેહાડવાના આપણા ઘેર?
કુવામાં
અલ્યા કુવામાં ના બેહ, ઘરમાં બેહ.
આ તો પછી પૂછે છે એટલે કહું છું.
તાણ
પણ પૂછ્યું એટલે કોના ઘેર બેહાડવાના એમ પૂછ્યું તમારે.
એ તો ગમે તે બાપો કી કઈ બિહાર દેવું.
ઓ
હો, અને અમે ટીના ઘેર બાપો ઈકણ છે પાછા.
તે હવે ચો જાઓ એવું? હા, હુવા તો રોકાયા હતા. હા, તે હેડો.
હા.
ઓવાની અળિયોમાં ને અળિયોમાં તો હેતરનો ઘરનો કશો કોમ થતો નહીં.
એ માને સોગણ મરી તો જો છું, પણ આજે તો મારી ડોશી અળખીનો આજ તો જન્મ દિવસ છે. મારી ડોશીનો જન્મ દિવસ છે. તું તારી ડોશી ચિંતા કરે નહીં હો. મરીને હું ભૂત થયો, આત્મા થયો, પણ હજી તારો બર્થડે તો હું મનાય મનાય મોટી કેક કાપ્યું. પેલી વખત તું તારો ઓલે નતો લાવ્યો બોધણી 7 મીટરનો ઘાઘરો નતો લાવ્યો કે તાર બર્થડે વખત? પણ કશું હતું ને ડોશી, તું એ મરી જઈને હું એ મરી જાઉં, પણ હું ભૂત થઈને ફરું છું, પણ તારો બર્થડે તું મનાય, ચોક્કસ મનાય. આ ટીણિયાને ઘેર કેટલા દાડાથી શું કે નેનો સર કેટલા દાડાથી વાય રહ્યું છું, પણ હમુર તો મને સંભાળતો નહીં, તને નહીં સંભાળતો.
હલો, હા ભાઈ, અલા શોકમ પ્રવાસ ગોઠવ્યો છે કાઠિયાવાડ કરણું છે? અલ્યા મારા તો ભાઈ શોય આપવું નહીં, મારો તો ટાઈમ જ નહીં. એક તો એવો કંટાળો જેવો કંટાળો છે ને, એક તો પેલો ગયડો લોહી પી જાય છે મને. શું કરવાનું છે મારે? ના ના,
કયો કયો કે છે તો
અરે કોણ ગોતા મેં કશે ને? અરે ભાઈ, હું ફોન કરું તને પછી. જો જો, આ મારા બાપો જ મને ગોધા મેકતો હ, મને દેખાતો નહીં જોય બાપા.
હાલ કપાળ તોડી નાખું છું હમણાં, હાલ હમણાં.
પણ હું ઓક્ષા મારો એમ તો કયો એમને ગોધા મેલો છો.
બસ ખાલી એકા એક મોટો એ વાઘું એકલું હોભળે છે મને, મને જ ભાળે છે. અમારે કહેવું છે એટલે તમારી માનો આજે જન્મદિવસ છે ને મનાવવાનો છે ને કેક કાપવાનો છે, કોને કહેવું બાર હતો એ ગોળછો શિખર કેટલા રહ્યું?
તો આ છે ને જીવતા તો જીવતા પણ મરેલા લોહી પીધો છે. બોલો, અમારો મરતા મરી જતો લોહી પીધો છે. જીબ્બા નહીં જતા હમુદા શિખર હું ધાર્યું છે ખબર પડતી નહીં. બોલો, હું ધાર્યું છે?
ધારી તો નહીં, પણ ધારી હોત ને તો હાલ તારા બે ભાગ કઈ નાખવા હતા.
ના ના, અમે તો હું કોઈ કેવો તો તમારો કોઈ ખરાબ પેલું પાપ કરે છે.
હા હા,
આવો,
હા હા.
શકન થયો
એ તો જોમ્બો પડી દાગ પડે. અલ્યા ભાઈ, હું કરવાનું છે મને કહેજો યાર.
છોકરા
એક તો આ હું કંટાળ્યો છે, એક તો આ બાપો મારા ઘેર કેટલા દાડો છે, મારે હેરાન હેરાન કરી નાખ્યો છે યાર. એક તો અને તમે યાર કશું કરતા નહીં. એક તો બે હારવાનું કરો કે બે જણા યાર તાણ.
આ ટોટિયા રહી ગયા ઈમો ની તો ઘરનો કોમ થતો નહીં.
હોદનાર મહારાજભાઈ મુહૂર્ત જોવડાય છે, પોતનું મુહૂર્ત છે અને ઈવન બિહાર જવાના હોદનાર.
ઓ તારી, આ તો મારા બેટા ત્રણ પુત્તરો ભેગા થઈને મને બેહારવાન કરી છે. નો બેહું બેહું કરતો હતો, પણ આજ બેહું એ છે રીતિ. આજ તો મારા ડોશીનો જન્મદિવસ છે ને હજુ તો કેક કાપવાની છે, છોકરો પાન કપાવડાવી છે.
એટલે આપણે ખબર છે 5 વાગે મહારાજભાઈ મુહૂર્ત જોવડાવી દીધું છે અને ઓન બિહાર દેવાના છે.
હા બરાબર, તો એ કરો કે પેલું એમ કહું છું.
આ છેલ્લા દાડા બધું પૂરું કરી દેવાનું છે, સાદામાં સાદું બધું.
અરે અરે હું હાલ હું પ્રવાસની વાત કરતો, મને તો હૈબ દઈને શીખર ગોથો શોધી આવ્યો
હું કીધું
હા
તાણ
હવે છેલ્લો ગોતો જવા નહીં તને માર.
તાણ.
Happy birthday to you, happy birthday to you my dear ડોશી અળખી, હેપી બર્થડે ટુ you.
બાપા, બાપા અરખી
તારી માં,
શું છે તે માને? એ તો જો ઉપર હે
તારો ભા, તારી માનો બર્થડે સાથ અને તારે મને શું બેહાડવાની વાતો કરે? આજ નહીં બેહું વાઘુ, આજ નહીં બેહું.
બર્થડે તો પછી મનાવજો, હોતના 5 વાગે મુહૂર્ત છે.
ના નહીં મીરાવ, તારી માનો આજ બર્થડે છે, આજ કેક કપા ને કેક ખાયો તાણે જ મીરાવશે.
એ તાર માનો બર્થડે છે.
હું કીધે રે,
આ ગયરો હેરો થાય છે, ગયરો થાય છે, હેરો થાય છે. ના ના, આવા તો મેલતા જ ના હમણાં હાલ હમણાં.
હમણાં હાલ હમણાં પહોળો જુદો કઈ નાખ્યો.
ઝઘડો થાય તમારે?
તમારે કોઈ લાવવું હોય ઘોડો લાવો, ઢોલ લાવો, પણ બેહવાન કરો.
ના, ઇમનમ બેહી ગઈ, ઇમનમ બેહી ગઈ. પણ આજ રાતે તારી માનો બર્થડે છે, કેક કાપાઈ.
હું કીધે મામા ચોખવટ કરજો વાઘુભાઈ, હું કીધે કેજો.
અલ્યા કી માનો
આ તો દેખાતો નહીં કે લમણાવું હું તમને હાલ ભમાવું.
આ તો જો ધોકો આવે છે.
તાણ લોહી પીવા બેઠા છે
હા, શોખન છે આવી
એટલે સંપલ ઉપરથી આવે છે લે.
અલ્યા કેક કાપવાનું કી છે?
હા,
માની કેક કાપવાનું કી છે? બર્થડે છે કી તાને.
અલે આ માં તો શાનનો જતો રહ્યો, એ ઓહણ ઠઠારા જાગ્યા
મરી ગયેલાનું.
એ વાઘો કહી દે બેવન,
છે.
હા,
એ બેવન કહી દે કાલ બપોર પછી હું બેહ્યો
હું કીધે
બપોર પછી બે
કાલે.
બપોર ચડી અમારે નહીં ટાઈમ,
અરે ના હોય એવું કોઈ યાર. તાણે એ કોઈ નરવા બેસી રહ્યા છે કે માટે વાત કરો છો તે?
તાને વળી
બેહો બેહો ના, કોઈના જતા રહો.
અમારા કપાઈને દેવાના છે, પેલા કોમ છે અમારે ખેતરનો, અને તમારા માટે નવરા છે મેં.
તાને તું એ તારા ઘેર રાખે બે હોય કે કોઈ
એ ના ભાઈ, એ
એ મારે કશું નહીં, મારે ટાઈમ નહીં.
રસ્તો કરો યાર, મારા ઘેર મને મહી નાખશે યાર.
એ તારે કરવો જ કર ભાઈ, મારે ઘેર તો કપાઈને
તું જા, હું એ ઘેર જાઉં. હેડ.
અરે એ ભાઈ, અલ્યા તારી એક ઓમ છે ને એક ઓમ છે, મારો વચમાં મોત થઈ જશે.
દેવાના છે.
અળખી અળખી એના કરતી તો પથરા પેદા કર્યા હોત, આ ત્રણ પથરા તો આ ગોમ વાળો આખો લુગડો ધોત તોય તને આશીર્વાદ મરો. આ છોકરા તારો બર્થડે ની કેક નહીં કાપતા કે
બાપા
કરીને કમણા બોડામાં લાકડ્યો પડશે.
ના હોય જોક પેલા વાઘુભાઈ ના કોના મેઠાભાઈ ના ઘેર જતા રહો કોઈથી તો એકણ હું કામ લોહી પીવા બે.
જોવાયથી તમે જોવાયથી મારા અળખી, મારી ડોશી, મારી ડોશી અળખી. આખા ગામમાં ઘણે ફરે પણ આ સુધી કદી ન માખી હતું, પણ કદી કદી આખા ગામમાં અળખી નથી થઈ. કશું વાંધો નહીં ડોશી, ગમે તે પણ છોકરો કહેવાય, પેલી કહેવત મને તો નહીં આવતી ડોશી, માવતર કમાવતર ના થાક છોકરો અવળો. કશું વાંધો નહીં હેડ ડોશી, ગમે તે કઈ હેડ, ગમે તે એકાદા છોકરાને ફોલાવ અને મનાવું. તારો બર્થડે નો કેક તો કાપું, તારો જન્મદિવસ તો મનાવું ડોશી. એટલે તું અરે અરે હિટ મૂકી જાય દેખ, પછી દેવો દીવો થળગાય ને કૂતરો સાટી જાય ભાઈ. ગમે તે એકાદા છોકરાને મનાવું.
હાય, આ ડોહાઈ વરી શિકાર છે આના જે હા ચાણ આવો આવો.
તાણ હું વળી હવે બર્થડે આવ્યો, બર્થડે મનાવો છે, કેકો કાપી છે, બેહવાનું કરતા નહીં ગયરો. તાણ
ડોહા બધું ફાઇનલ કર્યા?
હું કંકોળો ફાઇનલ કરી આયા, હાગુ કરવા જતો છે.
ચમ એટલે આ બિહાડવાનું બાપાને તમારે ઊંધું ઊંધું બોલતા સારું આવડે બાપા.
બાપો તો ઊંધો ફાટ્યો છે.
ચમ હું થયું?
તાણે એ કીધું મારા ડોશીનો બર્થડે છે, મારા માનો.
અડખીનો તે કી ના બે હું કી કે રાતી કેક કાપવાની છે.
તે શું હતું? બાપાને નખરા વધારે નહીં વધી જ્યાં કોઈ? ના ના, મર્યા પછી એમને હિજાબ મેલતા.
ગયરો થાય છે એમ હેરો થાય.
ડોશી જીવતા હતા ત્યાં તો કોઈને કેકો કાપીને, હવે મર્યા મરતા હું ઇવન કેક કાપવાનું હું જીવા શી ખબર?
સેવા તો તૈયાર થયા છે બગલાઈ પોક જેવા.
હા બોલો.
તો જો પહેરા ને બેરાન તમે જો અંતર બંતર નાખ્યું છે.
ઓહો હો હો, આ હારું
લ્યો વિચાર કરો.
આ નાટક જ જતો નહીં, ઓનો નાટક જ જતો નહીં, બસ અમારા જ ટોટિયા તોડવાના. વાકો મારી વાતો પર હવે આ નાટક હું પડવા માંગતો નહીં. એ બાપાને બેહારવા બેહારો, ના બેહારત કોઈ ના. હું આ ઊંડા કુવામાં થઈને પડે. આમાં હું મને વશમાં ના લાતા ટીણીઓ બે જણો.
કેમ નાટકમાં પડવું ને એટલે
એ મારે અહીંયા નહીં, મારે બેહારવા, એ તમારે બેહારવા બેહાર દેજો. મને આ ચિત્રમાં લેવાનો જ નહીં કે હું કોઈ ખર્ચો આલવા માંગતો નહીં. આવા યુવાન બધા કે હેડા થઈને કેકો કપાવી છે.
પણ એવો ને ચેવા નખરા ઉજ્યા. ના ના, હમણાં અત્યાર સુધી બેહું બેહું કરતા ને હવે વળી બેહવાન ના પાડે એ વળી.
ભાભી મારું નામ ના લેતા બે જણો ત્રણ જણો. હું કીધું હું આ જફામોની છૂટ્યો, મને કશું કહેવા ના આવતો.
તે અમે તો નામ ના લઈએ. લો બસ, ઈ તો હવે હટી ગયા. હવે આપણા માથે બધું આવીને ઊભું રહેશે કે?
આ ઘટિયો નાટકમાં ભરેલો
પણ તમે બાપાને કોઈ કહેતા નહીં. બાપાને વળી હું બધું નવું નવું હુજા તારા વળી.
ધોકો પાસે રાખે ભય લઈને બૈરા મેલું છું. હું કે
માં મરતા મરતા એ કોઈ છે જપ ઈવોના નોમનું? આ ભલે ડોશી ગમે એવી હતી આપણી હાહુ મારી, પણ આમ કોઈને હેરાન નહીં કે જઈ એ જઈ તે પાછી વળીને જ નહીં. અને આ શીખર હું દાટ્યું હોય તો પાછા વળી વળીને આવે હ.
એ કઈ ભગવાનને ગમે એમ ખરું હતો. મેઠો તો કે ખર્ચો ના આલું, ટીનો એ કે ખર્ચો ના આલું.
એટલે કહું હવે તમારે એકલાય બધું કરવાનું? કઈ તો બાપાને બેહો જ બેને કે જાય હમણાં કહું જોથી આ તો.
કઈ દઉં આવું છે ને તો.
આ મારા બેટા છોકરા આળા કાઢતા નહીં ને કે સાથ બેહી જો. એટલે આ શેરીથી બેહી જાઉં, તમારી માનો આજે બર્થડે છે, આજે જન્મદિવસ છે, કેક કાપવાનો છે મારી અરખીનો. અમારે અરખી મરતા મરતા આમ બેહતા બેહતા છેલ્લી વખત મારી ઈચ્છા હતી કે તારો બર્થડે મનાવું ને કેક કાપું, પણ છોકરા માનતા નહીં. અને મારા બેટા કીધું બેહી જાઓ. એટલે આ બેહી જાઉં તો આ તમારી માનો બર્થડે મારી અળખીનો શી રીતે ઉજવું, શી રીતે કેક કાપું? ગમે તે કરીને આ છોકરાને મારે ફોલાવવા પડશે. મારા અરખીનો બર્થડે છે, કેક કાપ્યા વગર ના બેહું હું.
ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે ભાઈ. એક બાજુ આવો ખાટા ભાઈ, મજા ભાઈ.
વાઘભાઈ, હા મજામાં. અને 5 વાગે એવું કર્યું બેહારવાનું મુહૂર્ત નહીં
હું કંકોળો મુહૂર્ત હોય તાણ.
ચમ? અલ્યા ત્રણ છોકરા તમને શું અડવાન છે?
એ મારો બાપો ગયરો થાય છે એમ હેરો થાય છે
અલ્યા નાટક ના કરતા હોય યાર.
વાહ ખાતા ભાઈ, લો ડોમ તો પાણી લઈ આલો ઈવન થોડું.
તાણ. અમે તો હારા છીએ તઈ તઈ ભાઈ, અમે તો ખર્ચો કરીએ એવા છીએ, પણ અમારા ડોહાનો જ નાટક પડતો નહીં ને શું કરો?
હાના ગોળું પર તાણ તાણ પાછું.
ઈવન છેકથી એવું જીવતા હતા ને ત્યારથી ના ના કોક ના કોક અને ખટકા તાણા વરી કંટાળો આવી જો.
શરમ વગરનું છે મારે તો. હું કેવું બાપાને, શું કેવું કે
એ વાત સાચી છે તમારી ઘેરી.
તાન કંટાળ્યા કંટાળ્યા ઉપરથી તો બેહારવાનું કરીએ છીએ તો બેસતો નહીં.
ઈવન પણ હું જોર આવ્યા, અત્યાર સુધી ઉલડતા હતા બેહવા માટે, અને હવે મારી બર્થડે ને બર્થડે ના જોયું હોય તે બોલે જિંદગીમાં ડોશીનો કેક નહીં કાપે, હવે શી કેક કાપવાના ઉલાડ્યા થયા ને તાણે હું
મારે હરે કેળામાં ધોકો મેં તમને હાલ આમાં મજા કરા ભાજી નાખ્યો હમણાં હાલ મળતા મળતા નહીં.
તે હા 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 ના જ પાડા બેહવાની. તે પણ કઈક બોલો કે બોલો કે ના ના તો રે ભાઈ ભટકવા દો એમને, એમ ના હોય તો ના બેહવું હોય તો કોઈ નહીં.
કઈ કઈ થાશા.
ડોશી જો અળખી જો તારા છોકરા તારા છોકરા હો તારો ખાલી એક આ બર્થડે બનાવ, ખાલી કેક નહીં લઈ શકતા 300 રૂપિયાની.
હા વરી
હું તો કહું 250 ની લાય તો ભોઢાળ કમળો હાલ હમણાં પાડી દઉં છું, પણ કશું વાંધો નહીં. મારા ડોશીનો બર્થડે ના મનાવો તાર સુધી મારા છોકરાને ફોલા પડશે, બેહું જ નહીં.
હવે હું છોકરો બુદ્ધિ જેવું કરો છો, છોકરો જેવું કરો છો.
હું થયું ડોહા?
ઓ મારે ધોકો પડશે, તમે પોહરો તૂટી જતા રહો.
બાપા
હા, રોવાનું બંધ કરો. કેક તો આજે નહીં મળે, કાલે કેક નહીં મળે, અને કેક લાવવાની જ નહીં.
ઘણા થોડી વાતો કરો છો.
મારા બાપુ આયા છે,
હા,
તાને તો એ ના પાડીએ કો, હું જ મારું છું.
બાબુ
શું છે?
ખાલી આજ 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 હોજે અત્યારે માનો જન્મદિવસ થઈ જાય અને કેક લાવી જાય, અને કેક લાવીને પછી હું કાલ બપોરે બેસી દઉં બસ. મારા કશું જો મારા નારિયેળ નહીં જોતું, ખોપાડીને કટકો નહીં જોતો બસ.
કેક તો આજે નહીં આવે, કાલે નહીં આવે, 5 વાગે બેસી જજો બોલે ચાલ્યા વગર.
હું કે ડોહા બાપા એવું કે તમે કપાઈ જાઓ તો પાર આવે.
કેક કપાવીશ.
કેક કપાવી ના જોઈએ તો કેક કપાવી,
હમ જઈ જજે.
મેલો ચાલો, અરે વાજો હવે હું કહું છું ને, વાત પૂરી કરો.
કેક કપાય. આ કઈરા ગઈ પડે છે કે બધા ઉમ્મા એમ.
આજે મારા ડોશીનો બર્થડે છે એટલે હું થોડો હાથોથી બંધાયેલો છું કે આજ મારા હાથે કોઈ ખરાબ કોમ ના થાય, એટલે કે હું આ તારી તારી બહેરીને ભોઢામાં ભોઢામાં મેલે ને ભોડું ખોલી નાખો.
બંધ કરો હવે, રોશો નહીં ને આવું કરશો ને પેલી બૈરી હોભરસ મારી, મારા ઘેરથી હોભરસ બધું.
હું હોભળે છે? તું એકલો હોભળે છે, હોભળતી હોત તો સારું હતું કા તો ડાયરેક્ટ એને ના કહોત, તને ના કહોત.
હું ક્યાં ડોહા કોકા હું ક્યાં બાપા?
માર તો કે ઉપર કશું નહીં કહેતા. મેલ નહીં નહીં મળે કેક બે નીકળવાનું કરો.
એટલે કેક નહીં લાવતું? એટલે તાર માનો બર્થડે છે ને તું કેક નહીં લાવ?
નહીં તમારે પોતા કે બિહારમાં તમે હેરાન થઈ ગયા છીએ.
ખાજો તાર કશો વાંધો નહીં.
ખાજું.
ચશ્મા કઢાયા છે વાહ, દેખો વાહ.
તાર માનો બર્થડે તો હું ઉજવે ઉજવે ને ઉજવે, અને કુટુંબમાં બીજા ત્રણ ચાર છોકરા છે એ વણ બધું જે મેં આજ સુધીનું હંતાડ્યું છે ને જે દાટ્યો છે ખજાનો એ બધો વણ આલી.
હમ
તમે તારે ફરો. મને એવી ઈચ્છા હતી કે મને મારા છોકરા બે હારે ને એના પહેલા પહેલા તો હું ખજાનો ઈવન વતાવું, હું ખજાનો કહું વતાવું, મારા છોકરા બધા એમ કહું આમ થઈ પણ મારા ડોશીનો બર્થડે.
બાપા બાપા આવડી બેટી કેક લાવો ને મારું નામ લખાવું કેક ઉપર તમે. હા, અને કોઈની વાત ના કરતા હો.
લાવ તું.
હું લાવું છું કેક મોટી, આવડી મોટી 700-800 રૂપિયાની.
કોઈ કેક બેક લાવવા નહીં, બહુ પૈસા વધારે પડ્યા તો કેક લાવવા વાળી ના જોઈ હોય તી તમે.
બંધ થાય બંધ. બાપા એ ખજાનો હંતાવે છે બધો આપવાનો કિસ.
હે હા એવું
ઓહો, બાપા એ ખજાનો હંતાવે છે બધો આપવાનો કિસ આપણો.
તો હું કહું હોફરો, જો મેઠાભાઈ તો ના પાડીને જ્યાં કે મને કોઈ વચ્ચે આપણે એકલા જ બધું લઈ આવો. તમ તાર હું તો કહું 1000 રૂપિયાની પેલી 3-4 માળવાળી કેક લઈ આવો અને માનું નામ લખો.
આવો
હું હતું માનું નામ?
અડખી
અડખી માં એમ લખજો બાહુ.
મારો છોકરો મારો બહુ ડાઈશ.
બાપા.
મને ઓનો શું પીવા દીધો છે લે?
ચમ?
ઓનો સંગ ના કર.
હા
આ તો લાકડા લડમણું છે. અને આ તો મારા ડોશીને બર્થડે છે કહેવાનો, બેડા રાતા સોળ કઈ નાખો હતા.
અરે બાપા,
સંગ નહીં કરવાનો આનું.
કડવાભાઈ કો ખજાનો દાટ્યો હતા.
ડોહા આજ હોજે જ મસ્ત મોટી કેક લઈને કાપી દો.
હા બાપા ચિંતા કરજો ના હો. હારું, ખુશ થઈ ગયા.
પણ હું કહું પૂછો જ ખરી છો. હા
શું કોણ ખજાનો હંતાડે બાપા?
એ તો આપણો તાર માનો બર્થડે મનાવીએ, બર્થડે કરીને પછી શાંતિથી તું.
હારું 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 હા હા હા
અને હવે લાલ રંગની લાવજે, થોડો લાલ રંગ વધારે નખાવજે.
હારું હારું
તાર માને લાલ રંગ હારો ભાવ, આમ હારો આમ ગમતો હતો.
હારું હા બાપા, તમારે જો બે હોય બે હો તડકા સોયલા હું હાલ કેક લઈને આવ્યો.
હાર બેટા હો,
હા હારું.
જો બેટા ઠે ના આવે એ પાછી મારા છોકરો વાઘુ એકલો જ મન ભાળે. કશું હતો ને આજ મારો છોકરો વાઘુ ડાયો છે. આજ મારા અળખીનો જન્મ દિવસ થાય. Happy birthday to you Alkhi, happy birthday.
એટલે મેઠાભાઈ ભાઈ બહાર આવો, બહાર આવો.
હા અલ્યા કાગળિયો ઓકે છે, અમારે થોડું કોમ છે. તે કોણ છે?
એ કાગળે પાછા પશુ બહાર આવજો પેલા.
અલ્યા કોણ છે? શું આવજે લે.
કોણ આવ્યું છે લે?
અલ્યા
અરે આ ખાટામાં
એટલે તમે કાગળે ફેંદવામાં જ રહી જાઓ ને. પેલો વાઘો કેક લેવા પોક્યો, કેક લેવા પોક્યો વાઘો.
હા જોજે લે ટીણિયા, આ કેટલો ખરાબ માણસ, આ વાઘો કેટલો ખરાબ માણસ છે. આપણો ને બાપા હમ ઓળખા રાખે છે અને એ વાલો થઈ જાય છે.
કેક લેવા પોકે છે.
કેક લેવા પોક્યો. હા એટલે આપણો દુશ્મન બાપાના અળખું થવાના આપણે એમ.
એ બધું શું નાટક કરવાના આવે છે? આ પડખું થવાનું.
આ ઓને બુદ્ધિ શકે નહીં લ્યા. જોજે આ શું કરવા બેઠો છે?
એમના એમ તો તમે રહી જાઓ,
લસા
હું
એમના એમ તો તમે રહી જાઓ. લે
લેવા રહી ગઈ?
તમારે પેલો માનો જન્મદિવસ નહીં, એર્યો કેક લેવા ગયો છે અને એર્યો બધો ખજાનો લઈ રે હ.
ઓ હા,
તાણ અને તમે કેક લઈને પોકો.
એટલે
એટલે સર ખજાનો એટલે છે ત્યાં ખજાનો લઈ લે.
અલ્યા એને બતાવ્યું છે અને એને ભાળે છે.
એટલે બાપાએ બતાવ્યું છે મારા.
તાણ બતાવ્યું છે એને.
હું ક્યાં છો?
અરે મેઠા, આ તો છે ફોન કેવું છે કે આપણે જે ખજાનો બાપાએ વાઘુને બતાવ્યો છે અને એનો કેક લેવા જ્યો છે અને આપણે બે રહી જવું નહીં કેક લઈને જઈએ તો તાણે
એટલે આ ટીણિયા, આ ગદ્દાર ગદ્દાર આપણે અમુક ગદ્દારી રમા ચાલ્યા. હા, કે છે કે મને મારા બાપાએ આપણને આવું કીધું છે ને ખજાના બધા.
આ જોજે આ માણસ આપણને કહે છે. અલે આપણે કેક ના લાવો ને ભાગમાં
અરે એનાથી આપણે ડબલ મોટી લાવીએ કેક. લે હાડ, આપણે કેક લાવશું તો કોઈક આપણો નહીં મળશે.
જો જલ્દી બે કેક લાવી
છે નહીં મળે?
નકર રહી જાઓ જો.
તો લેવો જ પડશે કે તાણે.
લે હાડ, તારે ભાગ તો જોશે જ કે.